જીવણિયા, કંટાળી ગયો છું, કંટાળી ગયો છું. બાબુજી છે ભેગા થતા નહીં કે સરપંચે છે ભેગા થતા નહીં. આમાં બે બે જણામાંથી શિયો લઈ ગયો છે એ ખબર પડતી નહીં.
ખેમા જો ખબર તો પડી જાય ને તો લઈ જ લેવું છે લોકેટ.
જીવણિયા, પેલા પેલા ઉતાવળ ના કરતો કે કોઈ ગોડાયો ના કરતો.
એ ખેમા, હું કઉ છું એ બેવાન તો ખોરીએ પછી, પણ ના હોય તો પેલા સોમલાન ખોરીએ.
વાત તો સાચી કરી હો જીવન. આ તો નક્કી ના રખાય.
હા
શોમો કાકો ખરા ને, એનો બાપ પુંજો મેઠો હતો ને, એમ શોમો કાકો મેઠા જ છે. બહારથી તને એવા લાગે છે, બાકી અંદર તો મેઠો માણસ છે. આખી જિંદગી મારા પાસે કાઢી છે, મને બધી ખબર ને.
નહીં ને એરો લઈ ગયો હોય તો કેતો ના કાપરાન.
જીવણિયા, ચિંતા કરે ને. શોમા કાકા તો શે રીતના પોહલાબાન શોમા કાકા પાસેથી શે રીતના વાત લેવી ને એ તો બધી મને ખબર છે. આખી જિંદગી મારા પાસે રહ્યા છે, મને બધી ખબર પડે.
એ ખેમા, એ બધું તારા જોવાનું ના હોય તો પેલા એને ભેગા થઈએ એટલે આગળ વાત હેડ.
જીવણિયા, જો એ માણસ છે કોમ ધંધા વગરનો, બરોબર?
હા
આખો દાડો ઘેર તો બેહી રહેતો નહીં, કો તો ગોમની હોટલે બેહી રહ્યો હોય ચાની, કો તો ના હોય તો સીધો બાપા સીતારામમાં બેહી રહ્યો હોય. અને ખાવાનો ટાઈમ થાય એટલે ખાવાનું ઘેર આવી જવાનું રેદું ભરવા.
હા
હા
ખેમા, હું કઉ છું ના હોય તો પેલા બાપા સીતારામ મંદિર રહ્યું ને ત્યાં જોઈ આવીએ, પછી હોટલ જઈએ.
જો જીવણી આ પુંજાવાળા પાસે નીકળે ને તો પેલા ચોબડી ઉતારી નાખવી થઈ ની આખી જિંદગી.
હા
જો તને છે ને મોજ શકે નહીં.
ઓહો, જાણે ઊંઘ્યો ના હોય ઘેર એવી રીતના વાયકણ આવીને ઊંઘી રહ્યા છે.
એટલે આ જીવણિયા આગળ પાછળ કોઈ છે નહીં, પછી શું કરે? જીવણિયા, પેલા પેલા ખરો ને વાત કઈ ના દેતો, ઓળું ઓળું વાત લેજે, ઓળું ઓળું કોમ લેજે, બરોબર?
કશો વાંધો નહીં ખેમા.
શોમા કાકા, એ શોમા કાકા, ઓહો હો હો, તમારે તો જોને મહિનાનો ઉજાગરો હોય એમ પડ્યા છો તમે તો.
સોમલા
તને તો કોઈ શરમ જેવું છે કે નહીં લે?
એટલે જોયો નહીં મને? હું જોવું
તને જોઈશો, તને શરમ જેવું છે લે?
મને આની શરમ રે?
લોકાચાર તું જો. હા, હું એકલો જ્યાં પછી
મારે હું કઈ જવાની જરૂર છે?
અમુ પેલો ઉપર જવા વાળો જતો રહ્યો, લોકાચારની હું પથ્થર ફાળો છો.
તું જો. તને તો શરમ આવી જો, શરમ ફુવાની લોકો હતી, તું જો ના, તને તો લગીર શરમ નહીં.
ફુવો તો નહીં મરી ગયા ને? ફુવાન કાકો મરી જતા ને. ચિંતા કરશો નહીં, જે દાડો તમારા ફુવો મરી જાય ને એ દાડો આખું ગામ ભરી જવું અને વાતે ગાતે જવું. કેવું જીવનિયા?
હા
ઈકન વાસ્તે ગાસ્તે જવાનું નહીં. તું બોલ્યા ગણ બેહી રહ, તને કોઈ વ્યવહારની ખબર પડે નહીં?
હા, મારા કરતી વધારે પડે છે તમારા વ્યવહારની ખબર.
તને હું પૂંછરાની ખબર પડે છે?
તમે કયો વ્યવહાર કરી નાખ્યો?
અમે તો વ્યવહાર કમ્પ્લીટ કરે, હું જી આવ્યો.
જી આવ્યો તો જાણે મોટા
તમારે જેવું નહીં, અમે ખરા ને તમારા લોકાચાર આવે ને એટલે અમે ફટાઈને આવી જઈએ તમારી, અને તમે મારા ના આયા.
મી લોકઈ આવ્યો તો કે નતો આવ્યો, પણ તમે બધા તમારી લોકઈ ચાલુ કરી એટલે મારે ઘેર જવું પડ્યું.
અને જીવણિયા, તી ઓનો શો સંગ કર્યો લે?
હું છે?
હા,
અરે હારો માણસ છે ઓ ખેમો.
હું કંટાળી ઓનો સંગ સોર્યો એટલે તી કર્યો.
એટલે નહીં હારો માણસ. અરે
કોનો સંગ કરે ને કે બરબાદ થઈ જાય.
હાલ બરબાદ થઈ ગયા છીએ એનું હું કેવું ખેમા?
આ તો ખરો ને કાઢી નાખેલો છે.
જીવણિયા કેરી ખરી ને જ્યાર સુધી મોય રહ હોય ને ગોટલો હોય ને ત્યાર સુધી સારી લાગે, અને ગોટલો સુહાઈ જાય ને એ સોડિયું નાખી દેવું પડે અને ગોટલો નાખી દેવો પડે.
ર મારો નીકળી ગયો છે, ર મારો નીકળી ગયો, તમારો નહીં નીકળી ગયો. ખેમા ભાઈ
હું કરોડ રૂપિયા હાલ દીધા છે તમે મને.
તું ખરો ને મારો રસ ખેમા કાઢી નાખ્યો. તું ખરો ને કેરીના ગોટલા જેવો છે અને હું તું સોડિયું લઈને ફરીશ.
એટલે હું છોડ્યું છું લ્યા. એક મેલો ને હમણાં અત્યારે મેલવાની.
એ કને મેલી લે?
જીવનલાલ,
વ્યવહારમાં રહું નહીં, મેલવાની વાતો કરવાની નહીં. જો જીવનભાઈ
અરે અમે કોમાં આયા છીએ તારા પાસે.
સોમા કાકા એ બધી વાત જવા દો, અમે થોડા કોમાં આવ્યા છીએ તમારી પાસે.
તમારું કોમ,
એ સોમલા,
મને
તમારું કોમ તો તમારું કરવા, હું મારું કોમ કરું.
એવી વાત નહીં, એવી વાત નહીં સોમા કાકા, તમારો ભાઈ ખરો ને, અમે જીવણીઓ બે જણા ફરવા જતા ને બહાર, તે ગળામાં પહેરવાનું શું લાયા હતા જીવણિયા?
ઓય આવવાનું નહીં આપણા પહાણ. અત્યારે ઘરે ઘર એટલે હવ
લોકેટ લાવ્યો તો.
લોકેટ લાયા હતા, બરોબર?
તે શું કરું હું?
એ સોમલા, એ લોકેટ કોઈ જેવું તેવું નહીં. એ લોકેટ પહેરે ને એટલે ગાયબ થઈ જતા, દેખાઈએ ના એવું લોકેટ હતું.
એને પહેરીએ ને એટલે તમે મારે બેઠા છો એવી કોઈને ખબર જ ના પડે.
તારે ખબર છે 30,000 રૂપિયા જતા જતા જ નતા જ્યાં.
તમે ઓઠાલું ઊંઘી રહ્યા હતા મોતામાં અને 30,000 રૂપિયા જીવન કાઢી ગયો, તમને ખબર છે?
હા,
એ લોકેટ પહેરીને હું કાઢી ગયો તો.
એટલે મારા 30,000 રૂપિયા તું કાઢી ગયો તો એમ?
જીવણીઓ કાઢી ગયો તો.
ઓવા
એનું લોકેટ પહેરી અને આનું ગાયબ થવાનું લાવ્યો એમ?
ઓવા ઓવા.
હા, વાના ઉપર મને શક તો હતો, કીધું અરે જાદુ કરે હે ને એટલે આજ કાઢી ગયો છે. અને હું આજે મોન્યો. શરમ આવે છે લે? તારા ભાઈના ગુજારામાં 30,000 કાઢતા તને શરમ આવી? કેટલા દાડાથી હું વેર્યો મારું, કેટલા દાડા હો ગયા પૈસા મારા મજૂરીના પૈસા.
સોમા કાકા જે થવાનું તો એ થઈ ગયું, પણ એ લોકેટ તમને જડ્યું હોય ને તો પાછું આલો, અમે તમને
હું
હા,
આલી દઈશું.
લોકેટ તો જરી હોય પણ નહીં આલવાનું,
એ સોમલા આલી દે, નકા હમું નહીં રહો.
એ સોમા કાકા સાચી વાત છે, જડ્યું છે?
ઠેકવાના જ છે.
સોમા કાકા ગમે તે થાય લોકેટ પાછું આલી દો.
એ સોમલા આલી દે.
જીવન એ લોકેટ ખરો ને એમનામ ના મારે. પેલા ખરા ને પેલા મારા 30,000 લઈ જાઓ ને એ આલવાનું કરો.
તારા 30,000 નહીં, 30 લાખ રૂપિયા લે, પણ લોકેટ આલી દે મને.
મારે વધના નહીં જોતા, તું મારા 30,000 આલ દે અને તું તારું લોકેટ લઈ જા.
સાચી વાત છે. જીવણિયા 30 તો 30, હું તો કઉ છું સોનો મનો વશો દાબીને આલી દે, પેલું વસ્તુ હાથમાં આવી જાય છે કે નહીં આવતું ખબર નહીં પડતી.
કશો તો નહીં ખેમા, તું વાંકણ રહ, હું પૈસા લઈને આવું.
હા સર, તમારા પૈસા તમને દૂધ ધોઈને મળી જાય, બાકી વસ્તુ આલી દેવું પડશે.
હો ને, હું કીધું.
અમુક હોનો છે આયા ઓમાં હાલવા
શોમા કાકા આ તો મને હવે કાલે જ ખબર પડી, મને નથી ખબર, ને કે હું જીવણિયા તમારા પૈસા લેવા દઉં?
કેટલા દારાવાનું હોગ્યો પણ માણસ માનતો તો
હાલ ઘેર જો નહીં કે પૈસા લઈને પાછો આવ્યો નહીં.
એમાં એ બરું તો બરોબર છે, પણ તું જીવણે હંગાત સમ ફરજ અને આ વસ્તુ લાયા શોથી?
શોમા કાકા આ વસ્તુ મને તો ખબર જ નથી પેલા, બરોબર? જીવણિયા પાસે જ હતું અને મને પૂરેપૂરું વેમ હતું. જે દાડો આપણે એના ઘરમાં ગયા ને એ દાડો ખબર છે ઘરમાંથી પછી નીકળ્યો જ નતો બહાર.
ગાયબ થઈ ગયો તો એ માણસ.
20-24 કલાક સુધી જીવણિયાની લેબડી ઉપર બેહી રહ્યો.
24 કલાક.
પછી જીવણીઓ, ઓ વાહ, પછી જીવણીઓ ખરો ને એની લંકાઈને બે જણા વિવમ ગયો ને, એટલે જીવણીઓ કહેતો કહેતો જતો તો વાતો કરતો કરતો કે હું જો હંગાતી પહેરીને ગયો તો મારા હારીમાં દેખાવ નહીં ને હારીમાં બધા એમ કહે કે જીવનલાલ વિવમ આયા નહીં. સોમા કાકા જીવણીઓ ખરો ને લેબડીના થળિયામાં ખાડો કરી અને એની લોકેટ ગાલી અને વિવમ જતો રહ્યો.
હા, તે
હું હતો તે લેબડી નેતાથી ઉપરથી ઉતરી નેતાથી ગોડી અને તરત જ પહેરી કાઢ્યું.
તું તો ચોર એટલે એક નંબરનો. હા,
સોમા કાકા પણ હોભળો તો ખરા, પાછો
એ મને એકલા લીધા વગર.
હું તમારા હંગાથી લોકઈ આવવા નીકળ્યો ને એટલે પાછું મેં દરવાજા એક ખાડો કરીને ગોડી ગાલી તે પાછા એ તમે લઈ ગયા.
હા હા, હું લઈ ગયો તો
તો તાર પર તમને શરમ નહીં હતી પોતાના ભાઈબંધનું વસ્તુ ચોરી કરતા?
આલી દઉં, પણ મારા પૈસા આવી જાય એટલે હું તમારી વસ્તુ આલી દેવું.
સોમા કાકા કાયદેસર તમારા જીવન 30,000 લીધા હતા, પાછા હાલવાના છે કે નહીં હાલવાના?
એ ખેમા
લ્યો ગણી નાખો, લ્યો આલી દેખી જીવન પૈસાની કઈ ચિંતા કરે છે, હું નહીં બેઠો.
પેલા લોકેટ આલી
લ્યો
લાવો, લોકેટ લાવો.
આ તો મારા મજૂરીના પૈસા હતા જીવનભાઈ,
આજે જીવનલાલ
આ તે
મોનતા નતા,
સોમા કાકા પેલું એ જીવનલાલની મજૂરીનું જ છે.
આલી દે હેડો.
પણ મને જરી જ નહીં.
એ આવડું ના બોલતા હો.
એ સોમલા
એમાં મારા પણ નહીં યાર. આ તો તમે મોની ગયા ને એટલે મારા પૈસા આવી ગયા ને, હવે મને વાંધો નહીં.
30,000 રૂપિયા લાય.
અને તે તને આલુ લેવું. હા જીવન, મારા પણ લોકેટ હોત તો હું આ તીના હાઈટ ના કરો, હું અનલોક થઈ ના હાઈટ કરી દોત, પણ મારા પણ લોકેટ નહીં ભાઈ હો.
તે નહીં લેવા, લોકેટ આલી દે બસ.
આ તો 30,000 મારા સોરાવા હતા ને એટલે હું ખાલી જુઠ્ઠું બોલ્યો તમારા આગળ.
પુંદાવાળા તારો બાપે પુંજો જુઠ્ઠો હતો ને છેડી તું એ જુઠ્ઠો છે.
એ તું તને શિવ હાચો, હું શરાફતનો છોકરો છું મૂર્છન્યા વાળા.
ખેમા જોયું ને, બનાઈ ગયું ના રે.
લગાઈ ગયો ને ચૂનો 30,000 નો
હા, અમો શાંતિ, ગમે તેમ 4 મહિના પૈસા વાપરો.
નોંધ ના પૈસેથી અમારે શું લેવા દેવા?
મારા પાસે આવતો ના, તું તારો આને લઈને ફરે જામ ચમ કર્યો હતે.
અમે તો ફર્યા જવું, કોઈ અમે તમારા 30,000 રૂપિયા નહીં પાડે.
હારું હેડવાન કરો છે.
મારે ઘેર રેદુ ભરવાના હતા, આ તમને કહી દઉં.
ઓ હું
પેલા કૂતરા ગોળી આટલી જીભ બહાર રાખીને લપ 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 કરતા.
જુઠ્ઠું કરો બોલે રે.
ખાઈ લેવો હાથે બનાવીને,
હા ખાઈ લેજો.
આ જુઠ્ઠો એક નંબરનો પુંજાનો શિવામાં એવો જ થા
હા ઓળખ્યા,
તારા જેવો ચોર નહીં.
ખાવા નતું મળતું એટલે હારું હારું ખાવું હોય એટલે ખેમો.
કાંઈ
અને જીવણિયા શું કરશું?
ખેમા એક વખત લોકેટ હાથમાં આપવા દે, એવાની દવા તો કરવી જ પડશે.
લોકેટમાં 30 તો આલ્યા.
આ મહિના હતા તે આલી દીધા, હું મિલકઈ ચાલ
જીવણિયા હું તો કઉ છું પેલા બે માણસોની ખરી ને પૂરેપૂરી ચકાસણી કરવી પડશે.
નહીં ને બે પાણ ગમે તે એકના પાણ તો હશે જ.
જીવણિયા મને વિશ્વાસ તો પૂરેપૂરો છે, વાત ગમે તે થાય બે બે ભેગા તો થવું જ છે.
તું હેડજે. ના ના ખોરીએ ગમે.
મારા ઓળશીવા તો ભાઈ સાચી કર ગુણ છે, જો કે મારા ગુજા મને 30,000 રૂપિયા કાઢી ગયા હતા, પણ આજે તાકરે એવો મેર આવી ગયો ને તે વળી 30,000 પાછા આવી ગયા. ભલે જુઠ્ઠું બોલવું પડ્યું કે મારા પાસે લોકેટ છે, પણ 30 તો આવી જાય કે. અને જો કે અમે મૂર્છન લેવાનો નો સંગ કર્યો છે. કરો કરો તમે તાર શાપલું હઈ જહો ગમે તે ખરું, પણ લોકેટ ચમત્કારી સ તો ખરું. આ બે જણા હોગવા નીકળ્યા હે ને, પણ મારે એમ હોગવું તો પડશે. જો મારા હાથમાં લોકેટ તો આવી જાય ને તો મારે ખરો ને કોઈની હેરાન નહીં કરો. મારે ખરો ને બોલ્યા ગન માલ જ બનાવી દેવો છે. મને આમ હોગવાન કરવા દે. અરે છે બચે આ બાસ થઈને જાઉં.
હા હા, ખરેખર બે ચાર દાડાથી એવી ગરમી પડે છે, એવી ગરમી પડે છે ને તે ખાવાનું એમ ભાવતું નહીં, અને ખાઈ જઈએ છે વધારે તોય ઊંઘ ના આવે, અને ઓછું ખાઈએ તોય લોચા. એટલે કીધું આજ તો ગરમી પડે છે ને તે શાંતિથી ગામમાં જઈ અને વલ્લા નેચર શેરડીનો રસ પીવું ને ઠંડો એમ થઈ જવું. આ એક પીવું છું, ઘણી વાર રહીને અડધો કલાક પાછો રહીને બીજો પીવું. શાંતિથી આખો દાડો બસ શેરડીના રસ જ પીવાશે. અને મેળ આવે ને તો હજી શ્રીખંડ અને કેરીનો રસ લઈને જવું અને શાંતિથી રાતી ધરાઈને ખાવાનું. બાકી જો ગરમીમાં દાડા તો વધારે ખાઈ જાય ને તો પોણી પીધામાં ડમ તૂટી જાય, પણ આ શેરડીના રસ જેવી કોઈ મજા નહીં હો.
જીવણિયા, આ લોકેટ ફળવામાં ફળવામાં અને નફો કરવામાં નફો કરવામાં 30,000 નું નુકસાન કરીને બેઠા અને અશ્કરે તારો ભાઈ તને છેતરી ગયો.
ખેમા, અમે ચિંતા કરવાની જરૂર નહીં, ખાલી લોકેટ હાથમાં આવી જવા દે, પછી તો પૈસા જ પૈસા છે.
અલ્યા જીવણિયા હાથમાં નહીં આવે એની તો વાત કરું છું. ઘણી ઘણી કહે છે કશો વાંધો નહીં, ઘણી ઘણી કહે છે કશો વાંધો નહીં.
પણ ખેમા આવું કરે તાણ એના પૈસા લીધા તા ને મહિને કીધું એટલે બસ હાલવા તો પર
ઓહો, બાબુજી તો હોય જ બેઠા છે ને જીવણિયા.
જઈને બે લાફા મિલીને લોકેટ લઈ લે.
ગામમાં રહું કાઠું પડી જશે.
પણ ના લે તો પછી રહેવું પડશે.
બખાડો કરીને ઓળું ઓળું વાત લેવાની સમજણ કેમ નહીં પડતી?
બાબુજી,
બાબુલાલ
ઓહો,
જીવન ગરમીનો શેરડીનો રસ પીતો તો
બરોબર છે, બરોબર છે.
આમાં તો ઓછો ભાવ
ખાવામાં સાર આવતો નહીં, અને વધારે ખાઈ જઈએ તો પાણી પીધામાં ડમ તૂટી જાય છે.
હા, એ વાત સાચી છે. હું કરો ને બપોરે બપોરે ખાતો જ નહીં, પૂછો જીવનને.
તાને
અમાર ડોશીમાં.
તેમાં બે દાડાથી હું એ નહીં ખાતો ને શ્રીખંડ રસ લઈ જાઉં છું રાતી, પૂરીઓ ને એવું બધું બનાવવાનું અને ઘઉંની રોટલી રસ ને શ્રીખંડ બધું બરાબર ઉઠાવવાનું, દાડા નહીં ખાવાનું.
હા, ઓહો,
બાબુજી એ વાત તો બધી,
હા, એટલે બીજી વસ્તુ બધી ઉઠાવવાની જ રાખે અને બીજું વાર રહી રાખતા પાછું.
એ જીવન ઉઠાવવાનું એટલે ખાવાનું લે.
બાબુજી એ બધી વાત તો બરોબર છે.
તમે પીશો પૈ દઉં કયો શેરડીનો રસ?
ના ના ના, અમને નહીં પીવો,
ના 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 ના, અત્યારે હાલ લોટો ભરીને પોણી પીધું હાલ જ.
અરે પીવા યાર, પાણીમાં શું પીવાનું?
બાબુજી પોણી એ હારામ હારું, શરીર માટે હારું.
પાણી હારું.
એ બધી વાત તો બરોબર છે. કોઈ સુખમાં ના ખાતું હોય, કોઈ દુઃખમાં ના ખાતું હોય. અમે જીવણીઓ બે જણા દુઃખમાં નહીં ખાતા. લ્યો
આમ તમારા આનું દુઃખ આવ્યું પાછું.
જબરું દુઃખ છે અમાર.
અસલ રૂપાળું સુખ શાંતિ છે ને વલ્લાના સોયા બેહ્યા છો અને દુઃખ આનું લે.
બાબુજી, અમે બે જણા ખરા ને જ્યાં ત્યાં ફરવા ગિરનાર, તે ચોકાણીક મહારાજ ભેગા થઈ ગયા હતા ને, તે એક લોકેટ આલ્યું તું પહેરવા કે આ રાખજો તો કે તમારું શરીર નહીં બગડે.
હાદા હાદા રહો, બીમાર નહીં પડો. હમ બાબુ ઓવર
ગિરનાર.
આ લોકેટ જોઈને તારનું શરીર બગડ્યું છે.
આ જીવણિયા પાંચી ચોક હતું તે કોર્ટમાં નીકળી ગયું છે, એટલે ખોળવા નીકળ્યા હતા. તમને જડ્યું તું
આમ એવો લોકેટ ખેમા જોકો ઓટો મારો ગિરનાર મળી રહ્યો પાછો. આમ એમાં
અરે
બાબુજી વાળા?
મારા
જેવું તેવું લોકેટ નહીં, એ લોકેટ પહેરે એટલે આપણે દેખાઈએ જ ના.
એ એવું નહીં બાબુજી, એવું દેખાય ના મતલબ શરીરમાં કોઈ રોગ ના દેખાય.
એ
ચમત્કારિક લોકેટ હતું,
હા હા, ચમત્કારી તો કઉ છું, આખા આખી દોઢ થઈ જવાનું. બાબુજી, એ લોકેટ પહેરવાથી શરીરમાં કોઈ પણ જાતનું દુઃખ ના રહે, બધું ચમત્કારી.
અલ્યા ખેમા, અત્યારે કશું ચમત્કારી નહીં, આપણે ચમત્કારી છીએ.
અરે હું વાત કરું બાબુજી, અમે પહેરાયું અને શરદી થઈ ગઈ, મટી જાય કે ના મટી જાય?
મટી જઈ.
હા,
મૂર્ખા, તારો બાપ આવું બધું ચમત્કારી હોય તો પછી દવાખાનો બંધ ના થઈ જાય?
એ બધી વાત પડી મેલો, તમને જડ્યું તું
તાણે કોક બીમાર પડે ને એને લોકેટ પહેરાય એટલે બધું મટી જાય, તો પછી દવાખાનું કા જવું પડે?
બાબુજી? અમાર કોમનું વસ્તુ છે, તમને જડ્યું તું?
એ બાબુજી, એ લોકેટ કોઈ મોદા પડે હાજા ના થઈ જઈએ. લોકેટ પહેરી એટલે દેખાય જ ના. ગમે તેવું હોય ને જતો હોય તો એ આપણો ભારત ના. એવું
આમ આવું કઈ વસ્તુ હોય?
હમણાં
આવું કઈ વસ્તુ હોય બાબુજી?
સાચી સાચી વાત.
બકાવા નીકળતી હોય છે એટલે 70 વર કાઢ્યો ગામમાં, મશ્કરીઓ કરીશું બેઠો બેઠો.
એ જીવણિયા, મને સમાચાર મળ્યા હતા, સરપંચને કહેતા હતા કે કોક જાદુ લાયો છે જીવણિયો.
હું લાવ્યો તો
એની તો વાત નહીં ને, એટલે ચોથી લાયો તો
એની જ વાત છે. હું લાવ્યો તો. અરે આ તો જડ્યું તું મને અમાર હેતર્યું નથી.
ચોથી જડ્યું તું? વાત સાચી છે જીવન?
અરે વાત સાચી છે.
બાબુજી, આવી વાતો હોય તો સતયુગમાં સાચી જ લાગતી હોય, અત્યારે કળિયુગમાં
એ ખેમા,
તો પછી ના હોય તો હું લેવા ખોળવા નીકળ્યો છો જોક ઘેર.
કોઈ ના હોય.
મારા ઘેરથી ખેમો લઈ ગયો તો. ખેમા તું પહેરી તું કઈ દાડો?
મિશાન લઈ ગયો છે, મને કશું ખબર નહીં આ વાતની.
એ ખેમા,
એ ખેમા,
ના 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 બાબુજી, બધી વાત ખોટી છે.
એ ખેમા પહેરી તું નતો ગયો?
સાચું બોલ.
હું જાણ લીધું, હું જાણ પહેર્યું, હા મિશાન લીધું. સોનો મોનો બંધ થઈ જાય કે નકર તારો બાપો મહી નાખશે હમણાં.
ખેમા સાચું બોલ ખેમા, જીવણીઓ જુઠ્ઠું ના બોલ.
મેં લીધું તું જીવન,
ખેમો લઈ ગયો તો. ખેમા લઈ ગયો તો, પણ તારા પાસેથી કોણ લઈ ગયો? તમે બાબુજી લઈ જશો. એ લોકી ટાલવાન કરો હેડો.
એ તો મને ખબર હતી કે ખોરતા ખોરતા આવવાના જ છો.
એટલે જડ્યું છે?
જળ્યું છે નહીં, હવે મેં લીધી દીધું, વળ થઈ ગયું.
હું વાત કરો છો બાબુજી?
મને ખબર હતી આ વસ્તુનો ઉપયોગ ખોટો થહ, લોકોને તમે ધોકો મેલશો, બરોબર ને?
જો
લોકોના પૈસા ચોરી કરી લેહો, વાત સાચી ને?
મી એનું કશું ખોટું નહીં કર્યું, ખાલી એક જ વસ્તુ બાબુજી વાપરો,
સરપંચના બૈડા કુને તોડી નાખ્યા? સોમલાના બૈડા કુને તોડી નાખ્યા?
મારું વાપરશો.
આ આનો ઉપયોગ ખોટો કરવાનું ના હોય લે વસ્તુ હાથ.
હું જીવણીઓ ખરો ને હંતારી ગયો ને એ પહેરીને નીકળ્યો ને, ખબર છે તમે બોર ચાલુ તો કુંડી નાતા હતા અને મોય ધક્કુ મેલીને પાણી નાખ્યા હતા.
જોયું જોયું, આ મોનતા તા ઓમ, આ મારા હંગાતી આ કોક જાદુ થયું એવું મને લાગતું તું, પણ એ દાળ મને ખબર નથી પડતી, આજે ખબર પડી. કેમાં હું નાતો તો નતો નાતો નતો,
બેહી રહ્યા હતા પણ મી નવરાયા હતા મોય ધક્કુ મેલીને.
ધક્કુ મેલ્યું તું એ, અને મને કશું દેખાતું નતું.
ઓ વાહ, મી જતો. ઓ વાહ,
ખેમા ધક્કુ તો વાત સાચી હતી મેલ્યું, પણ બે લાફા જબરદસ્ત મને મેલ્યા હતા.
એ તો બાબુજી ચેક કરવા મેલ્યા હતા કે હું દેખાવ છું કે નહીં દેખાતો.
એનું લોકેટ જ પહેર્યું તું ને વાત તી શું જુતે તારા પાસેથી
મી જ પહેરી તું, હું જ હતો. ઓવા હું ખરો ને ચોમા કાકાએ લોકાચાર કીધું ને તે મેં કીધું બધા ગામ વાળા ભાડે નહીં પહેરીને જોતો, તે પાછું મેં દરવાજા હંતાડ્યું ને તે એથી તમને જડ્યું.
લાવો હેડો.
દરવાજો
આપડે પેલો નેરિયા વાળો.
લેબડી ને
હા સમજી ગયા.
હા,
અને એનું લોકેટ પહેરીને તું મારા ઘેર થઈને નીકળ્યો તો, અને પછી મને
ઓવર પોણીમાં ધક્કું મેલ્યું તું, બે મેલ્યા તા.
અને બે લાફા મેલ્યા હતા, એક બે અને આ ત્રીજો બે જ,
એ બાબુજી
અમુ તો લફા મેલ દીધા.
બરોબર ને?
કશો વાંધો નહીં, ત્રણ મેલતી જાય પટી ગયું વ્યાજ હંગાતી.
લોકેટ લાવો હેડો.
અમે લોકેટ આલો, તમે લઈ ગયા છો ને લેબડીથી,
સતી લાવું મને હું ખબર
તમને નહીં ચાલ્યું?
ના તી ભાડે તો.
ખેમા,
દોઢ ડાયો થઈ જાય, દોઢ ડાયો થઈ જાય જો ભાઈ.
પણ હું એવું કરું કે આવું તો પડે કે.
ખેમા એક વાત કોણ ખોલીને વાપરી લ્યો, આ લોકેટ જેના હાથમાં આવે એ, પણ આનો ઉપયોગ ખોટો થાય છે.
નહીં
એટલે આ લોકેટ જેના હાથમાં આવ્યું છે ને, અને જેના હાથમાં હશે એ બધું ખોલી લેવામાં આવશે અને એનો નિકાલ કરવામાં આવશે. બાકી તમારા જેવાના હાથમાં તમે તો કાલ કોકનું મર્ડર કરી નાખો લ્યા.
બાબુજી, એનો હાથો માલિક હું છું, મને જડી તું.
માલિક માલિક તેલ પીવા જો, એ લોકેટ તો હું એ ખોળું છું, અને જાણે ત્યાંને મારા હાથમાં આવ્યું ને એ દાળ જોયા કટકા કટકા કઈ નાખવા છે એના.
એ હું શું?
એવું ના કરતા.
એ ખેમા.
આવે તો મને કેજો. ખરેખર આ શિયો લાયો છે આવું લોકેટ. અને જીવણીઓ કહેતો હતો કે ચમત્કારી છે, અને સરપંચને મને વાત કરી હતી કે ખરેખર કોઈક ધોકો મેલે છે આઈને બૈડામાં, અને અમને 2-4 દાડા હેરાન કર્યા છે. સરપંચના પૈસા ચોરાઈ ગયા, સોમલાના પૈસા ચોરાઈ ગયા, આ બધી વાત મને મળી હતી, પણ હું ના મોનોત પણ મને જ લોચો પડી ગયો, મારા ઉપર જ આનો ઉપયોગ કરી નાખ્યો ખેમલાએ. ખબર તો પડી જાય મને કે કોક નવું સાર્યું, પણ આજે ખબર પડી કે આ લોકેટ હતું. પણ જો આ લોકેટનો ખોટો ઉપયોગ થાય એ પેલા હાથમાં આવી જાય તો સારી વાત છે, નકર હારે કોકનું રોશન વાળી દે, કોકની પથારી ફેવરી દે આ ખેમલોને. એટલે આનો ખરો ને ગમે તે કરીને નિકાલ લાવી દેવો પડશે, અને હાથમાં આવી જાય તો કટકી કટકા કઈ નાખવા છે મારે, નકર ખેમલોને તો વિચિત્ર છે વિચિત્ર, કોકનું મર્ડર કઈ નાખે, કોકની ચોરીએ કઈ નાખે, કોકનું ના કરવાનું કઈ નાખે. એટલે કોક કરીને આ લોકેટ ખોલવું પડશે, મારે જ ખોલવું પડશે.
અમુ શાંતિ છે, મને બેહવા જ મારે છે. અમુ વળી મજૂરી વળી જશે તે મારે શાંતિ છે. મને વળી શું કે પાછા કે તારે કશું કામ નહીં કરવાની, ના હોય તો ભેંસો વેચી માર, એ તમે કોમ કરીશું બે જણા અને તારે કશી હો રાખવાની નહીં. તમે બે જણા ખરા ને પૈસા તને આલે, તારે ખાલી પૈસા કરવાની જ હો રાખવાની. હારું સવારી મારે વળી અમે એના કોમ વળે છે તે મારે શાંતિ છે. આપું છું કે તારે કોમ કરવાનું નહીં. કદી કદી કેટલા વર્ષે હું ખાટલા બેહવા માર્યું છે, નકર લગીર મને ખરો ને કો તો હેતો ને ગો ને ભેંસો ને આખો મારો કોમ જ હોય.
અમુક શાંતિથી બેહવા જ મળે છે. પાછા મને એમ કહે છે ના તો ભેંસે વેચે માર, એટલે કશું કામ કરવું જ ના પડે. એ તો દૂધ તો કે ડેરી છે મંગાવી છે.
હું છે ભાભી,
મજામાં?
હા હા કરો ખેમાભાઈ, હા જીવનભાઈ,
શું કરો છો? આવ આ આયા ને શું જ્યાં સરપંચ ને?
આયા ને?
એ તો ઘેર નહીં, એ તો કોમ જ હશે.
હા,
તાનો એ ખેમાભાઈ, હા
બીજું કશું નહીં ભાભી, આ માણસ ખરા ને રખડવામાંથી બિલકુલ ઊંચો આવતો નહીં, કોઈ કોમ ધંધો કરતો નહીં, અને તમારો કોમ કરાયમાં કોમ કરાયમાં હા કાઢ નાખે છે.
અરે અરે ના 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 ખેમાભાઈ, હા
હું તમને જોઉં ને તરત મને દયા આવે છે કે પણ શું કરું?
વાત સાચી ખેમા, આખો દાડો એટલે આખા ગામમાં રખડતા હોય અને આ કોમ કરે.
અરે ના ના, મને હું કહેતા હતા ખબર,
હા,
હા,
તારે કશું કામ નહીં કરવાનું, એ તો મેં બે જણા ખરા ને મજૂરી કરીને ખવડાવીશું, કશું કામ હું તો નહીં કરતી.
એની જીવણિયા એને મતલબ સમજણ પડી. બૈરાની વાત ખરી ને કોઈ દાડો ખોટી ના હોય, અને ઘેર બેહવાનું કિન્નમ નહીં કહેતા હોય.
ખબર પડી.
100% મોનો ના મોનો લોકીટ ખરું ને ઓય દાયું છે. એનો છોકરીઓ કાર્યો મજૂરી કરવા જાય થતા ને.
કદી સિવાય મજૂરી જતો ને.
મારે તો ખેમાભાઈ, મારે તો શાંતિ છે હો હમણાંથી.
હવ હે શાંતિ છે?
તાનો તાનો
વર રાખજો કોકના હરામ ના લાઈન ના લે, નકર ઘરમાં ખરું ફજેતી થાય પછી.
ઓવા,
વર રાખવાની, હું ધંધા કરું છું હું નહીં કરતા.
ના ના ભાઈ, અરે ખેમાભાઈ હમણાંથી તો મારા પાસે સારું છે. મને કે તારે કશું કામ નહીં કરવાનું, રોજ તારા પૈસા ગણવાની જ હો રાખવાની, અને હારો ધંધો ચાલે છે ને તો પૈસા મને આલે જ નહીં રોજ.
હા હા,
એટલે
ના હોય.
તાનો
500-1000 રૂપિયા રોજના હાલી દેતા હોય શોખ મજૂરી જતા હોય બે જણા.
હા એ તો બરોબર.
હા 500 હજાર એ તો અમારે ઘણા કમાય છે, 10 આલું 5 આલું 20 આલું, કોઈ નક્કી નહીં હોવાનું.
પણ
રોજના 10 ને રોજના 5 ને રોજના 20.
તાનો આવું તો જુઓ.
જીવણિયા મોનો ના મોનો આપણું વસ્તુ ખરું ને ઓય દાયું છે, ઠેકોણો થઈ ગયું છે.
ખેમા, તું વાતો મારે, હું ખોલ લઉં લોકીટ.
ના ના હાલ ના કશું આ ગુપાસું કરતો જીવણિયા, બોલ્યા વગર બેસી રહે.
પણ જો ગોમ વાળા રીસે બરુ હોય તો બર, બાકી અમુથી આપણે ખરા ને હેડવું નહીં. જો સપનું તારા મામાએ ઊંચું જોયું છે.
અરે ગોમવાળા તેલ લેવા જ્યાં આખી જિંદગી હેડી હેડી ના ચંપલ ને બૂટ ગહાઈ જા.
અલે ભગવાનને આટલું બધું શું ખાલવા વસ્તુ આલ્યું છે તો પછી આપણે શું ધૂરમાં આરોટવાનું આવે છે?
અમે ખરા મામા તકલીફ વેઠવાની જરૂર નહીં, સોના માના જે કરવું હોય ને એ અત્યારે કરી દો.
હું તો કઉ છું કાલે હેર બજારમાં મોટામાં મોટી બેંક હોય ને એને ઉલારી મેલે.
કેમ કે અમે ખરા મામા આપણો સમય આવી ગયો છે ને ટાઈમ પાચી ગયો.
અને ભણા ગામમાં તારા મામાનો વટ પરવો જવો અને ગામમાં કોઈના પાણ જે સાધન ના હોય ને એવું તારા મામા પાણ સાધન આવું જવો. એટલે ગામમાં નેકરે ને તો ગામ વાળાને એમ લાગવું જો કે ના સરપંચ નેકરે ગામમાં.
અમે ખરા મામા કોઈના પાણ ભીખ માગવાની જરૂર નહીં, જે છે એ બધું તમારા હાથમાં જ છે. કાલ
ઓલે ગામ વાળા પાણ હું વસ્તુ નહીં તેવી તારા મામો લાવ.
અમે હું તો શું કઉ છું, ના હોય તો પેલા વિચારો અને પછી વસ્તુ લાવો.
હું તો કહું છું સાયકલ થી મોડી ગામમાં તરબાય તો શું જ.
એટલે સાયકલ લાવવી છે?
સાયકલ નહીં ભણા, લક્ઝરીઓ ગામમાં છે, મોટી મોટી ગાડીઓ છે. એટલે તો મારો તો એવો વિચાર છે ને તે બેંક તોડીને સીધા હેલિકોપ્ટર લઈ આવીએ.
હા,
ભણા ઓયથી તારા મામા નીકળે ને હેલિકોપ્ટર ઉપર ને અવાજ થાય ને એટલે ગામ વાળા ખબર પડી જાય કે ના સરપંચ અમે નીકળ્યા છે.
વાત સાચી છે, વાત સાચી છે.
આમાં ઉપર જોઈ રહ્યું કે ના આ સરપંચ જોયા મારા ગામના, વાતો થવી જોવું.
ઉપર રરા ના જોઈ રે, એરા નેચર રરા જોઈ રે આપણો. કોણ છે? કોણ છે?
આ ટોપી તુઆઈ શેમાં આઈને બેઠી છે?
બે નમૂના બોલ સર.
કેમાં મૂર્છન?
આવો આવો સરપંચ આવો, બેહો.
હા સરપંચ આવો બે.
જીવાલાલ ભૂલાતો નહીં પડ્યા ને?
હવે જીવનભાઈને નીકળ્યા તા ને તે
ના ના,
હા,
કીધું બેહો તાનું.
મમ્મી થાકી
અને
તાર મમ્મી ને
છે.
ખેમા હમણાંથી કોઈક લોકૈયો વધી રહી છે તમારી.
બોલાય.
અમાર તો કોઈની લોકો નહીં આવી હમણાં.
તમને જીવણી આ તજાર તો જો બધા લોકો આ ભણો કેતો હતો ને.
સોમલાલ ફુવા મરી ગયા હતા.
એ તો એ ફુવો નહીં, ફુવાના કાકો.
હા, આ ફુવા કાકો મરી ગયા હતા.
ઓહ,
અમે તમાર તો લોબેનમાં લોબુ હગું હોય તોય વચ્ચે ગાડું ભરીને નીકળી દો હાલે.
અમાર કુટુંબમાં નતું, ઓહન કુટુંબમાં હતું.
મારા કુટુંબમાં હતું.
આ જીવન
તારા કુટુંબમાં ઉકલી જાય છે બહુ જીવણિયા.
આમ શું કરાતા જે થવાનું થાય.
અમે જીવણિયાનું હગું ખરું ને ખેમા, લોબામાં લોબુ
શું જીયા સરપંચ
એટલે ડોશી હંગાતી હું ગપસપ વાતો કરતા હતા
હગું હોય તો જીવણિયાનું.
એ તો એનો ના ના, જીવનલાલ હીરો કહેતા હતા કે અમાર ભોણાને મોમો ખરા ને દાડાને 10 કમાઈ લાવ, 20 કમાઈ લાવ, 25 કમાઈ લાવ.
સુખ દુઃખની વાતો કરતા મજૂરી વળી જાય.
હું
તે તમારે શું પૂછવાનું આવે છે? હું 5 રૂપિયા કમાઈ ના હાલતો હોય એ બધું તમારે શું પંચાયત કરવાની આવે છે?
જુઓ, મારે તો આમાં કશું કામ કરવાનું નહીં, મારે તો બેહી જ રહેવાનું.
ઈ હોય હાથે જ કીધું.
મારી ડોશી પાસે તમારી શેમ માગવાનું શું આવે છે જીવણિયા?
હિસાબ નતા માંગતા એ કહેતો હતો.
બીજું કોઈ નહીં, ડુંગું ગાલતા હશો.
ના ના કે અમે તો મજૂરી વળી જાય.
મેં કશું કીધું? મેં કશું કીધું?
હોભળો, તમે શાંતિથી બેહો.
અલે મજૂરી કરીએ કે ના કરીએ, તારા ઘેર લેવા આવ્યા મુઠ્ઠી લોટ લેવા?
શરમ આવે છે કે નહીં તું એ તાણે?
એ હું નહીં બોલ્યો ખેમા, આ ખેમાય પૂછ્યું બધું.
તારે શું પૂછવાના આવે છે ડોશીને મારી?
મેં તો એટલું પૂછ્યું હતું કે સરપંચ છે જ્યાં પછી હોય કીધું.
એટલે હું તારે સિક્કો મરાવો છે?
હું ખાલી સમાચાર લેવા આવ્યો તો કીધું હાથા છે કે નહીં.
એ
હા, તારે તો એમ લાગતું છે મળી જાય છે.
અમે તો ખેમા હાથા જ છીએ. અત્યારે ખરા ઉનાળો ચાલે છે, ગમે તો ગમે તો રસ પી આવીએ છીએ, મોહનથાળ ખાઈ આવીએ છીએ.
ભગવાનને ઘણું સુખ ખાલી છે. અમે શું કામ મોદા પડ્યા? મોદા પર મારા દુશ્મનો.
જોયું ખેમા, અમુક ખબર પડી વસ્તુ ચોકન સાહેબ
એ હની વસ્તુ લે,
અરે વસ્તુ લ્યા
હોભળો,
હની વસ્તુ જવણિયા.
અમારી વસ્તુ ખોવાણી છે એટલે પૂછવા આવ્યા છીએ.
એટલે તારી વસ્તુ ખોણી હોય તો હોય થોડી લઈને આવ્યું છે કોઈ.
જીવણિયા આખી.
સરપંચ આમાં એવું છે ને કે જીવન લાવ્યો તો લોકેટ પહેરવાનું. આ જીવનલાલ ને લોકેટ ખરું ને ઈવાને હંતાડ્યું એટલે અહીંથી હું લાવ્યો, અને હું લાવીને હંતાડ્યું એટલે મારા અહીંથી કોઈક બીજો લઈ ગયો. એટલે ગામમાં ખોળવા નીકળ્યા છીએ, કોઈને જડ્યું હોય તો કીધું પાછું હાલી દેતો.
એટલે એવો હોનાનો દાગીનો હંતારાય ખરો જીવણિયા? તારી ડોશીને પહેરાવાનો એટલે હંતારવાનો હોય મૂર્ખા?
સરપંચ હોના કરતી એ કિંમતી છે.
હોનાનું નહીં, કિંમતી છે.
હા,
એ પહેરીએ ને એટલે દેખાય જ ના.
હે
કેવું તો પડે કે.
જીવણિયા આવું વસ્તુ લાયા છે?
અરે એવું વસ્તુ લાવતો પણ
આવું હોય છે સરપંચ, આવું હોય? આ તો સપનાની વાતો છે બધી.
એટલે જીવણિયા તે દાડા અમે તમારા ઘેર આયા હતા એ દાડો તું આવું અલોપ થઈને બૈરાને ધોકા મેલતો તે આ તો નતું કર્યું ને લોકેટ પહેરીને?
અરે દોય, અરે દોય, જીવણીઓ
હા
એ તો સરપંચ લોકેટ મેં પહેર્યું જ હતું, તમે બધા આયા
મુસાળ
મૂર્ખા, આવી બધી વસ્તુ છે લાવવાનું શીખ્યા હલ્યા ખેમા?
બે ત્રણ મેલી, બે ત્રણ લાકડીઓ મેલી મારે.
મારું નતું, જીવણિયાનું હતું, મને નહીં ખબર.
કનું હતું લે, કનું હતું મુસાળ?
અને એ દાડ મેં તમારા ગાચીઓ માર નતો ખાધો.
હા ખેમો તો હતો
તાણ પછી
અરે ત્રણ લાકડીઓ મને ખવડાવી હતી વાને.
એટલે કોક લઈ ગયું ખેમા?
લઈ ગયું કોક.
હા તે આવી વસ્તુને હંતાલાય ખરી મૂર્ખો?
હવે તમારે શું નજર બદરમાં આવી હતી કોઈના પાસે?
એ મારા પાસે તો ખરા ને પેલું હાથે પહેરવાની લોકેટ નહીં, શેથી લાઈન આલું? આમાં લોકેટ નું નામ લીધું આમાં ડોશી માગશે તો?
મારે કરાવવાનું છે લોકેટ.
હા એને કરાવવાનું છે મજૂરી કરીને.
એ તો સરપંચ તમે રૂપિયા કમાઈને કરી આલો, પહેરવું હોય તો. જીવણિયા હેડ હેડ,
એટલે આ મેઠી મેઠી વાતો કરીને ડોશીને કોઈ બીજું જ નતા પૂછતા ને.
પૂછતો પૂછો, કશું કીધું અમે તમારા ડોવડું?
ના, એટલું જ ચાલે.
ના ના, આ તો ખેમાભાઈ કે શું છે સરપંચ?
ખાલી સમાચાર લેવા આયા હતા ભાઈ.
ખેમા તમારું નક્કી નહીં, આ તો ડુંગું કરી નાહી જો તો પડે પડે પદળ બે દાડા સુધી ઝઘડો હેડ.
તમે તો ઘણા ઘરોના ઘણા દુવારા કાઢી નાખ્યા છે, મને ખબર છે.
હા, અમે જ ડરીએ છીએ લોકોને.
તમે બધા જો બેહો છો ને એ ડખા જ હોય છે.
ખાલી લોકેટ હાથમાં તો બધાના દુવારા.
સોને મને હોજી લે ડોશી ઓલે લોકેટ નહીં લાવે કે અલ્લોપ થવાનું લોકેટ લાવે છે.
તમને કોકનું શાંતિથી બેહવા નહીં દેતા.
આમાં
આ તો ગોડા માણસ છે, હમણાં ઘેર ડુંગું ગાલી જોઈ ને તો બીજા દાડા આપણા ઘરમાંથી દુવારો નીકળે.
ના ના, બાપડા કશું નહીં બોલ્યા, કશું નહીં બોલ્યા.
આ તો લોકોને મમ્મી લોકોને ઝઘડા કરાવે છે, હારી હારી વાતો કરે.
ના બેઠા તો બાપડા શાંતિથી.
આ તો મેઠું મેઠું બોલી બોલી ના હોય તો તને પૂછતા જ કે સરપંચ લોકેટ લાયા છે, બહુ ચાલ વાળા છે, મને ખબર છે.
આપણું સાચું છે, જીવનભાઈ કહેતા હતા એ.
અમે જીવણિયાનું મગજ ફળી ગયેલું છે ને તને ખબર નહીં.
અમે આખા ગામમાં કોઈ જીવણિયાની વાત મોના ખરા? જીવણીઓ ક્યાં કવા ખાડો સહી કણો કશું ના હોય, જીવણિયાની વાતમાં કોઈ લેવા નહીં.
આપણા ઘરની ખરી ને બીજા કોઈની વાતો નહીં કરવાની, શાંતિથી જીવન જીવી લેવાનું. ના હોય તો ચાબા મેલા હારી હેર
આમ આપણા ઘરની મમ્મી આપણા હોર રાખો, એ બધા ગમે તે જ ના કરે જીવણીઓ.
ભણા. અરે ઇનામ ખરા ને આપણા ઘેર નહીં આયા, તપાસ કરવા આયા છે કે સરપંચ પાંચ છે કે નહીં.
અમે તમે કે સોના મોના ફરી ફરીને તપાસ કરી લ્યો. મને લાગે તો મામા ખરા ને આ લાફાન બાફા હારે જ મેલતા હતા તાણ પહેરી પહેરી નાટક
બધું એ રેસ કર્યું છે ને, અમે લાફા મેલવાનો ટાઈમ આપણો આવી ગયો છે.
આખા ગામમાં નાટક આરા બે જ કરતા હતા, અમે ખબર પડી ગઈ.
હજી તો ગમે જેટલું ઉગશો ને તોય મેળ નહીં પડે ખેમા મૂર્છન.
ખાડા કરી કરીને મરી દો, કદી હાથમાં નહીં આવે. અમે
જીવણિયા, કોઈ ખબર પડી?
હા ખેમા, મને બધી ખબર પડી. એમને કોઈ એટલા બધા પૈસા કમાઈ ના લાવે.
જીવણિયા, મને હોય 100% ખબર છે, હાથીના વતાબબાના જુદા હોય અને ચાબબાના જુદા હોય. અને આ કાળિયાના ખરા ને ઓનાય વતાબબાના જુદા છે અને ચાબબાના જુદા છે. હોય 100% ખરા ને આ ખરું લોખીટ આ કાળિયા પહાણ જ છે પણ એ જીવણિયા, ઉતાવળ કરે, ઉતાવળ કરે, ઉતાવળે ઓબા ના પાક.
એટલે લઈને આવીએ.
મારી વાત સાંભળ, રોજના કોઈ 10-10 હજાર રૂપિયા તો થોડું કોઈ ઢાળ સાથે ખંચેરીને કમાઈ લેતા હશે. આ લોક મજૂરી કરીને તૂટી જાય છે ને તો 500 રૂપિયા નહીં પાડતું.
ખેમા, આ લોકેટ વગર ના થાય બધું. ગમે તે લોકેટ ઈવન પહાણ જ છે.
જીવન તું હેડ, આના માટે કોઈક ઊંડો વિચાર કરવો પડશે, તને મેળ આવશે, નકા ગોઠો એવો નહીં.
ખેમા, ચોકી તો કરવી જ પડશે ઓની તાણ.
જીવન ચિંતા કરે ને.